સ્પાની આડમાં દેહ વેપારનો પર્દાફાશ. આણંદના રોલેક્ષ ફેમિલી સ્પામાં પોલીસ ત્રાટકી, થાઈલેન્ડ, કેન્યા અને ભારતીય યુવતીઓ મળી આવી. આણંદ એસઓજી પોલીસની ટીમે સરદાર પટેલ રાજમાર્ગ પર એલિકોન ફાટક સામે આવેલ ક્રિષ્ના કોર્નર કોમ્પ્લેક્સના ત્રીજા માળે ચાલતા રોલેક્સ સ્પામાં દરોડા પાડી સ્પાની આડમાં ચાલતા કૂટણખાનું ઝડપી પાડ્યું છે. પોલીસે સ્થળ ઉપરથી મોબાઈલ ફોન, રોકડ રકમ તેમજ અન્ય વાંધાજનક વસ્તુઓ કબજે કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં રોલેક્સ સ્પાની આડમાં છેલ્લા 6 મહિનાથી વિદેશથી યુવતીઓ લાવી કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હોવાનું ખુલ્યું છે. પોલીસે આ સ્પામાંથી થાઈલેન્ડની પાંચ યુવતીઓ, કેન્યાની એક તેમજ બે ભારતીય યુવતીઓને મુક્ત કરાવી હતી, જ્યારે આઠ ગ્રાહક અને એક સંચાલક મળી આવ્યા. પોલીસે સંચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આણંદ એસઓજી પોલીસે બાતમી આધારે દરોડો પાડ્યો. આણંદ શહેરમાં સરદાર પટેલ રાજમાર્ગ પર એલિકોન ફાટકની સામે ક્રિષ્ના કોર્નર કોમ્પ્લેક્સના ત્રીજા માળે આવેલ રોલેક્સ સ્પા સેન્ટરમાં સ્પાની આડમાં વિદેશી યુવતીઓ લાવી અનૈતિક ધંધો કરાવવામાં આવી રહ્યો હોવાની બાતમી આણંદ એસઓજી પોલીસને મળી, જેથી પોલીસની ટીમે ગુરુવારે સાંજના સમયે રોલેક્સ સ્પા સેન્ટરમાં દરોડા પાડી તપાસ હાથ ધરી. દરમિયાન ત્યાં સ્પાની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે સ્પાની અંદર તપાસ કરતા પાંચ થાઈલેન્ડની, એક કેન્યાની તથા ત્રણ ભારતીય યુવતીઓ મળી આવી. ઉપરાંત સ્પામાં ગ્રાહક તરીકે આવેલા આઠ શખ્સો અને સંચાલક પણ મળી આવ્યા હતા. વિદેશી યુવતીઓ વિઝિટર વિઝા પર ભારતમાં આવી દેહ વેપાર કરાવતી હતી. છેલ્લા 6 મહિનાથી આ સ્પા સેન્ટરમાં સ્પાની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હોવાનું તેમજ થાઈલેન્ડ તથા કેન્યાની યુવતીઓ વિઝિટર વિઝા પર ભારતમાં આવી દેહ વેપાર કરાવતી હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું છે. પોલીસે સ્પા સેન્ટરના માલિક વિપુલ ડોડિયા વિરુદ્ધ અનૈતિક વ્યાપાર પ્રતિબંધ અધિનિયમની કલમ 3, 4, 5 તેમજ ભારતીય ન્યાય સંહિતાની કલમ 143(2) મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય યુવતીઓને દેહ વેપાર કરવા માટેના મહિને 25,000 રૂપિયા મળતા હતા. વિપુલ ડોડિયા ભારતીય યુવતીઓને 3 દિવસ અગાઉ જ દેહ વેપાર માટે પોતાના સ્પા સેન્ટર લાવ્યો અને બંનેને દેહ વેપાર કરવા માટે મહિને 25,000 રૂપિયા આપતો. જ્યારે અગાઉ પોતાને ત્યાં કામ કરીને ગયેલ થાઈલેન્ડની યુવતીઓ મારફતે વિપુલ ડોડિયા પોતાના સ્પામાં દેહ વેપાર કરવા માટે આ વિદેશી યુવતીઓને 15-20 દિવસ અગાઉ લાવ્યો. વિપુલ ડોડિયા દરેક વિદેશી યુવતી દીઠ 2 લાખ રૂપિયા 15થી 20 દિવસના દેહ વેપારના કામ કરવાના લેતો હતો અને બાદમાં આવતા ગ્રાહકો રૂપિયા આ વિદેશી યુવતીઓને આપતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.